સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત Pragna - 1 શ્રેણીમાં કુલ અઢાર વચનામૃતનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેમાંથી આપણે અત્યાર સુધી સત્તર વચનામૃતનો અભ્યાસ પૂર્ણ કર્યો. હવે આજે આ શ્રેણીનું છેલ્લું વચનામૃત એટલે કે અઢારમું વચનામૃત Sarangpur - 7 છે, તેનો અભ્યાસ કરીશું. આમ તો વચનામૃતના આ વિભાગમાં પચીસ માર્ક્સ હોય છે. તેમાં કુલ પાંચ પ્રશ્ન પૂછવામાં આવે છે. એમાં પહેલો પ્રશ્ન હોય છે એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખો. બીજો પ્રશ્ન હોય છે મુદ્દાસર જવાબ લખો. ત્રીજો પ્રશ્ન હોય છે દ્રષ્ટાંત લખી તેનો સિદ્ધાંત સ્પષ્ટ કરો. અને ચોથો પ્રશ્ન હોય છે વચનામૃતના સંદર્ભનું પ્રમાણ આપી સમજાવો. અને પાંચમો પ્રશ્ન હોય છે અવતરણોની પૂર્તિ કરો. તો આ પ્રશ્નો અને જવાબો આપણે જોઈએ તે પહેલા સદગુરુ સંત શ્રી પૂજ્ય ભક્તિપ્રિયદાસ સ્વામી એટલે કે કોઠારી બાપાના મુખથી વચનામૃત સાંભળીશું.
સ્વામિનારાયણ રે Vachnamrut Sarangpur Prakran સાતમું નૈમિષારણ્ય ક્ષેત્રનું. સ્વામિનારાયણ રે સંવત અઢારસો સિત્યોતેરના શ્રાવણવદી એકાદશીને દિવસ રાત્રિને સમયે શ્રીજી મહારાજ ગામ શ્રી સારંગપુર મધ્યે જીવા ખાચરના દરબારમાં ઉત્તરાદે દ્વાર ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર વિરાજમાન હતા અને સર્વ શ્વેતવસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. અને શ્રીજી મહારાજે શ્રીમદ ભાગવત પુરાણના પ્રથમ સ્કંધની કથા વંચાવવાનો આરંભ કરાવ્યો હતો. ત્યારે તેમાં એમ વાર્તા આવી જે જ્યાં મનોમય ચક્રની ધારા કુંઠિત થાય ત્યાં નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું. એ વાર્તાને સાંભળીને મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું જે હે મહારાજ, એ મનોમય ચક્ર તે શું છે ને એની ધારા તે શી સમજવી? પછી શ્રીજી મહારાજ બોલ્યા જે મનોમય ચક્ર તે મનને જાણવું અને એની ધારા તે દસ ઇન્દ્રિયો છે એમ જાણવું. અને તે ઇન્દ્રિયો રૂપ જે મનની ધારા તે જે ઠેકાણે ઘસાઈને બૂઠી થઈ જાય તેને નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું. તે ઠેકાણે જપ, તપ, વ્રત, ધ્યાન, પૂજા એ આદિક જે સુકૃત તેનો જે આરંભ કરે તે દિન દિન પ્રત્યે વૃદ્ધિ પામે. એવું જે નૈમિષારણ્ય ક્ષેત્ર તે જે ઠેકાણે ભગવાનના એકાંતિક સાધુ રહેતા હોય તે ઠેકાણે જાણવું. અને જ્યારે મનોમય ચક્રની ઇન્દ્રિયો રૂપ જે ધારા તે બૂઠી થઈ જાય ત્યારે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પંચ વિષયને વિશે ક્યાંય પ્રીતિ રહે નહીં. અને જ્યારે કોઈ રૂપવાન સ્ત્રી દેખાય અથવા વસ્ત્ર અલંકારાદિક અતિ સુંદર પદાર્થ દેખાય ત્યારે મૂળગો તેના મનમાં અતિશય અભાવ આવે, પણ તેમાં ઇન્દ્રિયોની વૃત્તિ જઈને ચોંટે નહીં. જેમ અતિ તીખી અણીવાળું બાણ હોય તે જે પદાર્થમાં ચોંટાડે તે પદાર્થને વિધિને માહી પ્રવેશ કરી જાય છે અને પાછું કાઢ્યું પણ નિસરે નહીં. અને તેના તે બાણમાંથી ફળ કાઢી લીધું હોય અને પછી થોથું રહ્યું હોય તેનો ભીંતમાં ઘા કરે તો ત્યાંથી ઉથડકીને પાછું પડે છે, પણ જેમ ફળ સોતું ભીંતને વિશે ચોંટી જાય છે તેમ ચોંટે નહીં. તેમ જ્યારે મનોમય ચક્રની ધારા જે ઇન્દ્રિયો તે બુઠ્ઠીઓ થઈ જાય ત્યારે ગમે તેવો શ્રેષ્ઠ વિષય હોય તેમાં પણ ઇન્દ્રિયોની વૃત્તિ ચોંટે નહીં અને થોથાની પેઠે ઇન્દ્રિયોની વૃત્તિઓ પાછી હઠે. એવું વર્તાય ત્યારે જાણીએ જે મનોમય ચક્રની ધારા કુંઠિત થઈ ગઈ. એવું સંતના સમાગમરૂપી નૈમિષારણ્ય ક્ષેત્ર જ્યાં દેખાય ત્યાં કલ્યાણને ઈચ્છવું અને ત્યાં અતિ દ્રઢ મન કરીને રહેવું. ઇતિ વચનામૃતમ. એ રીતે સારંગપુર પ્રકરણનું સાતમું વચનામૃત જે તે થયું.
પ્રથમ પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે. તેમાં ચાર પ્રશ્ન પૂછવામાં આવે છે. તો આ વચનામૃતમાંથી કેવો પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, મનોમય ચક્ર તે શું છે ને એની ધારા તે શી સમજવી? જવાબ, મનોમય ચક્ર તે મનને જાણવું અને એની ધારા તે દસ ઇન્દ્રિયો છે એમ જાણવું. પ્રશ્ન બે, કોને નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું? જવાબ, જ્યાં મનોમય ચક્રની ધારા કુંઠિત થાય ત્યાં નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું. આમ હવે બીજો પ્રશ્ન જે હોય છે એ ચારથી પાંચ લીટીમાં લખવાના હોય છે, તો અને તે પણ મુદ્દાસર રીતે જવાબ લખવાના હોય છે. તો આ વચનામૃતમાંથી કેવો પ્રશ્ન પૂછાય તે જોઈએ. પ્રશ્ન એક, નૈમિષારણ્ય ક્ષેત્ર કયે ઠેકાણે જાણવું? તો જવાબ છે, ઇન્દ્રિયો રૂપ જે મનની ધારા તે જે ઠેકાણે ઘસાઈને બુઠ્ઠી થઈ જાય તેને નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું. તે ઠેકાણે જપ, તપ, વ્રત, ધ્યાન, પૂજા એ આદિક જે સુકૃત તેનો આરંભ કરે તે દિન દિન પ્રત્યે વૃદ્ધિ પામે. એવું જે નૈમિષારણ્ય ક્ષેત્ર તે જે ઠેકાણે ભગવાનના એકાંતિક સાધુ રહેતા હોય તે ઠેકાણે જાણવું.
બીજો ત્રીજો પ્રશ્ન હોય છે, એમાં દ્રષ્ટાંત લખી સિદ્ધાંત સ્પષ્ટ કરવાનો હોય છે, તે ચારથી પાંચ લીટીમાં. તો આ વચનામૃતથી આવો પ્રશ્ન કયો ઉદ્ભવી શકે તે જોઈએ. પ્રશ્ન એક, તીખી અણીવાળું બાણ. તો જવાબમાં એનું દ્રષ્ટાંત જોઈએ. જેમ અતિ તીખીવાળું અણીવાળું બાણ હોય તે જે પદાર્થમાં ચોંટાડે તે પદાર્થને વીંધીને માહી પ્રવેશ કરી જાય છે અને પાછું કાઢ્યું પણ નિસરે નહીં. અને તે બાણમાંથી ફળ કાઢી લીધું હોય ને પછી થોથું રહ્યું હોય તેનો ભીંતમાં ઘા કરે તો પણ ત્યાંથી ઉથડકીને પાછું પડે. પણ જેમ ફળ સોતું ભીંતને વિશે ચોંટી જાય છે તેવું ચોંટે નહીં. તેમ જ્યારે મનોમય ચક્રની ધારા જે ઇન્દ્રિયો તે બુઠ્ઠી થઈ જાય ત્યારે ગમે તેવો શ્રેષ્ઠ વિષય હોય તેમાં પણ ઇન્દ્રિયોની વૃત્તિ ચોંટે નહીં અને થોથાની પેઠે ઇન્દ્રિયોની વૃત્તિઓ પાછી હઠે. સિદ્ધાંત જોઈએ. બાણની તીવ્રતા એની અણીમાં છે. જેટલી અણી તીવ્ર એટલું બાણ પદાર્થને વિધિ મય પ્રવેશ કરી જાય છે. પણ આ જ બાણ જો અણી કાઢી નાખવામાં આવે તો તે ચોંટે નહીં, પણ થડકીને પાછું પડે. તેમ ઇન્દ્રિયોની વૃત્તિ પણ બુઠ્ઠી થઈ જાય તો વિષયમાં ચોંટે નહીં. અને ઇન્દ્રિયોની વૃત્તિને બુઠ્ઠી કરવા માટે સાચા સંતનો સમાગમ જોઈએ. તેના સાનિધ્યમાં જતાં જ વૃત્તિઓ બુઠ્ઠી થઈ જાય છે અને શ્રેષ્ઠ વિષય હોય તો પણ તેમાં લેવાય નહીં. એવું સંત સમાગમ રૂપી નૈમિષારણ્ય ક્ષેત્ર જ્યાં દેખાય ત્યાં કલ્યાણને ઈચ્છીને દ્રઢ મન કરીને રહેવું. હવે ચોથા પ્રશ્નમાં અભ્યાસક્રમના વચનામૃતનું સંદર્ભનું પ્રમાણ આપી સમજાવવાનું હોય છે, તે પણ ત્રણથી ચાર લીટીમાં. તો ચાલો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન ઉદ્ભવી શકે. એક, કામળોના દાજીભાઈએ ગુણાતીતાનંદ સ્વામી સામે જોઈને પાંચ માળા ફેરવી તો કામના ઘાટ બળી ગયા. જવાબમાં સંદર્ભ જોઈએ. મનોમય ચક્ર તે મનને જાણવું અને તેની ધારા તે દસ ઇન્દ્રિયો છે એમ જાણવું, અને તે ઇન્દ્રિયો રૂપ જે મનની ધારા તે જે ઠેકાણે ઘસાઈને બુઠ્ઠી થઈ જાય તેને નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું, અને તે ઠેકાણે જપ, તપ, વ્રત, ધ્યાન, પૂજા એ આદિક જે સુકૃત તેનો જે આરંભ કરે તે દિન દિન પ્રત્યે વૃદ્ધિ પામે. એવું જે નૈમિષારણ્ય ક્ષેત્ર તે જે ઠેકાણે ભગવાનના એકાંતિક સાધુ રહેતા હોય તે ઠેકાણે જાણવું.
સમજૂતી જોઈએ. ભગવાન કે ભગવાનના ભક્ત અખંડ ધારક સંત જ્યાં વિરાજમાન હોય ત્યાં જ મનની વૃત્તિઓ કુંઠિત થાય છે અને પંચ વિષય સંબંધી જે ઘાટ થાય છે તે ટળી જાય છે. માટે ગુણાતીતાનંદ સ્વામી સામે જોઈને પાંચ મારા ફેરવી તો કામના ઘાટ ટળી ગયા. હવે પાંચમો પ્રશ્ન હોય છે, એમાં અવતરણોની પૂર્તિ કરો, જેના ત્રણ ગુણ હોય છે અને આ પ્રશ્નમાં ત્રણ અવતરણો પૂછવામાં આવે છે. તો આ વચનામૃતમાંથી કઈ પ્રકારનું અવતરણ પૂછી શકાય અથવા હોઈ શકે તે જોઈએ. એમાં અવતરણ એક છે, જોઈએ. મનોમય ચક્ર તે મનને જાણવું અને એની ધારા તે દસ ઇન્દ્રિયો છે એમ જાણવું, અને તે ઇન્દ્રિયો જે મનની ધારા તે જે ઠેકાણે ઘસાઈને બુઠ્ઠી થઈ જાય તેને નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું. તે ઠેકાણે જપ, તપ, વ્રત, ધ્યાન, પૂજા એ આદિક જે સુકૃત તેનો જે આરંભ કરે તે દિન દિન પ્રત્યે વૃદ્ધિ પામે એવું જે નૈમિષારણ્ય ક્ષેત્ર તે જે ઠેકાણે ભગવાનના એકાંતિક સાધુ રહેતા હોય તે ઠેકાણે જાણવું. અવતરણ બે. અને થોથાની પેઠે ઇન્દ્રિયોની વૃત્તિઓ પાછી હઠે એવું વર્તાય ત્યારે જાણીએ જે મનોમય ચક્રની ધારા કુંઠિત થઈ ગઈ એવું સંતના સમાગમ રૂપી નૈમિષારણ્ય ક્ષેત્ર જ્યાં દેખાય ત્યાં કલ્યાણને ઈચ્છવું અને ત્યાં અતિ દ્રઢ મન કરીને રહેવું. મારા વાલા મિત્રો, આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તેમજ સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવા માટે સહાયભૂત થાય એવો અહેસાસ થયો હોય તો આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં શેર કરી લાઈક કરશો. તેમજ આપણી આ ચેનલ DasnoDas તેને સબસ્ક્રાઈબ કરશો. વિનોદભાઈના જય સ્વામિનારાયણ. રાજી રહેશો.